મિત્રો, આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, જાણા જાણા ઘૂઘરા વાગતા હતા મિત્રો. એક દિવસમાં મિત્રો અઢી લાખ ઉપર મિત્રો એ સોંગ ચાલ્યું છે મિત્રો. અને બધા કહેતા હતા કે માર્કેટમાં નહીં ચાલે, નહીં ચાલે મિત્રો, તો અઢી લાખ સુધી પહોંચ્યું છે મિત્રો. અઢી લાખ ઉપર નીકળી ગયું છે મિત્રો એ સોંગ. તમે જોઈ શકો છો એને એક જ દિવસમાં મિત્રો. તો જોવો મિત્રો, સપોર્ટ કરો મિત્રો, ભાઈને આટલી બધી મહેનત કરે છે મિત્રો આ બે ભાઈ, તો એમને સપોર્ટ કરો યાર, કેમ કે તમારું શું જાય છે મિત્રો? સપોર્ટ, એક લાઇકને શેર કરવું છે મિત્રો. તો જોઈ શકો છો, આ બધા કહેતા હતા કે છોટુનો વિડીયો નહીં ચાલે, નહીં ચાલે મિત્રો, બહુ બૂમ પડાવવા માંડ્યો મિત્રો. અને જોઈ શકો છો, સોશિયલ મીડિયામાં મિત્રો જોરદાર વિડીયો ચાલતા હોય છે મિત્રો. તો આ ભાઈનો સોશિયલ મીડિયામાં આખા ગુજરાતમાં બૂમ પડાવી દીધી મિત્રો. અને ટૂંક જ સમય મિત્રો બીજો વિડીયો આવે છે મિત્રો, એનું સોંગ આવે છે મિત્રો ટીમલીવાળું. તો મિત્રો એ બી જોઈ લેજો મિત્રો, કે ટૂંક જ સમયમાં રિલીઝ થાય છે મિત્રો. હાલ શૂટિંગ શરૂ છે મિત્રો, તો તમે બન્યા રહેજો મિત્રો વિડીયોમાં ત્યાં સુધી. આ વિડીયોને શેર કરજો મિત્રો. અને આ વિડીયો ગમે તો આપણી નવી ચેનલ પર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી કોમેન્ટ કરી દેજો મિત્રો. તો કેવો સપોર્ટ કરો છે કોમેન્ટ કરજો મિત્રો ભાઈને, અને કોને કોને સોંગ જોયું છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો આપણે વિડીયોમાં તમને લઈ જઈએ છીએ અને કેવું ગીત ગાયું છે મિત્રો તમે જુઓ મિત્રો, એ તમને બતાવું છું પાછળ. તો બન્યા રહેજો મિત્રો. ચલો જોવો, ભારતમાં લઈ જઈ ઠીક.
હા, મોજ મોજ. હા, Arjun thakor, હા મોજ. હા, gabbar Thakor, હા ટીમલી, જોરદાર, મોજ મોજ. હાય મિત્રો, યુટ્યુબ ફેમિલી મિત્રો, તમે જોયું મિત્રો, તમને કેવું ગમ્યું મિત્રો આ સોંગ? અને મિત્રો જોઈ શકો છો, આ શૂટિંગ શરૂ છે બીજા ટીમલીનું, તો એ ઘણા વિડીયો ઉતારે છે અને મિલિયનમાં મિત્રો હેડે છે. તો મિત્રો આ સોંગ આવે છે ટૂંક જ સમયમાં મિત્રો, તો નિહાળજો મિત્રો આ વિડીયોને અને આ બહુ શેર કરજો મિત્રો અને બધા સપોર્ટ કરજો મિત્રો. તો આ બે ભાઈઓનો સપોર્ટ ફૂલ છે, તો મિત્રો બીજાને સપોર્ટ કરજો. ચલો, ભારત માતા જય, ટીક કે, બાય બાય.